mataji મેલડી જેને મળી હોય એને ખબર હોય કે mataji મેલડી શું છે ભાઈ. જગતના શોખની મલબા કદાચ મારી મેલડી કે મારા બની જાય, મારા થઈ જાય. ગરીબ રાખ માણાની જેને દેવ છે હો ભાઈ. હારા ગાડે તો હવ બેહી જાય, કદાચ ભાંગલા ગાડે જો બેહી ન જાય તો મારા રામપરાના ભૂડિયા વડવાળી મારી ડાભીની મેલડી ન હોય. કાયમ માટે તેજ માથે બેહીને કે કોઈ ન કરે એવું મેલડી કરે ને કોઈ ન આપે એવું પાછી મેલડી આપે હો. પણ એનો ભરોસો હોય, એનો વિશ્વાસ હોય, એના વિશ્વાસે વળગી રહ્યો. પાંચ દિવસ મોળા બતાવે, પાંચ દિવસ હારા બતાવે, પણ છતાંય મારી મેલડી કે મારા નામને ન ભૂલો. અને પછી પાછળના વીસ દિવસ જો તમને મજા મજા ને મજા ન કરાવું તો રામપરના ભૂરિયા વડવાળી મેલડી ન હોય. પણ આ દેવ એવી છે ભાઈ, થાય તો આની ભક્તિ કરાય, લેવાય તો આના પાંચ નામ લેવાય, બાકી આની ખોટી હળી ન કરાય. કારણ કે મેલડી રીઝી જાય ને, mataji મેલડી રીઝી જાય તો રાજા બનાવી દે, mataji મેલડી રીઝી જાય તો રાજપાટ આપી દે. પણ કદાપી આનો કેડો સુકાઈ જાય, આની વાત સુકાઈ જાય તો હાથમાં વાટક્યો લઈએ ભીખ મગાવે ઓલા માંડલિકની જમ મારી ના. એકસો એક રૂપિયા મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી મને બધા ધન્યવાદ. હાથમાં વાટક્યો લઈ ભીખ મંગાવે ઓલા માંડલિકની જમ મારી ના. આનો ગુનો કરાય નહીં, મેલડીનો અપરાધ કરાય નહીં, નકર ભિખારી બનાવે બનાવે મારે રામપરાના ભૂરિયા વડલા વાળી દેવી. મળે નહીં મળે નહીં મારી મેલડીના ગુને કારણે રોવા હાટુ હારા ઝાડવાનો સાયડો મળે નહીં મળે નહીં. ભાઈ મેલડી સરકાર, ભાઈ મેલડી સરકાર. કારણ કે આને રાજા માને, પ્રજા માને, હિન્દુ માને, મેલડીને મુસલમાન હોતે માને હો ભાઈ.
ગમે એવો માથા ભારે માણા હોય, લોઢી કપાળી માણા હોય ને કદાચ એમ કે દેવ ખોટી, દાના ખોટા, ભુવા ખોટા, એને કેજો કોક દી મારા રામપરાના ભૂરિયા વડવાળી મેલડી હારી વયા જાય અને ઈ માણા કે આ મેલડી ખોટી, અને જો પસાડીને મારી નો નાખે તો મારી ભૂરિયા વડવાળી મેલડી નો હોય ભાઈ, ભૂરિયા વડવાળી મેલડી નો હોય ભાઈ. મારી રૂપિયા વાળાના બંગલે હવ મહેમાન બને, પણ મારા ગરીબની ઝૂંપડીનો મોઘો મહેમાન બને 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 બને. મેલડી દેવી એવી છે. મેલડીનું તો વાકું ન બોલાય, પણ મેલડી સોરું હોય ને એનું કોઈથી નામ ન લેવાય હો. મેલડી છે ને એ ગરીબાઈની દેવ છે. દુઆ દુઆ બધાયની લેવાય, પણ કોઈની બદદુઆ ન લેવાય. અને કોકની બદદુઆ નીકળી જાય એ માણા દુબળો છે. માણા લાકડીએ નથી પોગી શકે, માણા લાફે નથી પોગી શકે એમ, પણ એના કંડિયાની મલપા બેઠી હોય, એના ગોખલાની મલપા બેઠી હોય, એ મેલડી નબળી ન હોય ભાઈ હો. એ કદાપી સરકારી કોર્ટની મલપા કદાપી કેસ દાખલ કર્યો હોય ને તો ના વકીલ રાખવા પડે, જામીન રાખવા પડે, જજ જજમેન્ટ આપે ત્યાં સુધી વારે લાગે, પાંચ છ મહિના લાગી જાય, પાંચ છ વર્ષ લાગી જાય. પણ મારી મેલડી કે કોઈ ગરીબ હોય, કોઈ મેલડી સોરું હોય અને મારા દરબારની માલપા કેસ દાખલ કરી દે અને સામે વાળાની જો પેઢીયું ન ભડાવી નાખું તો ભૂરિયા વડલાવાળી મેલડી નો હોય, ભૂરિયા વડલાવાળી મેલડી નો હોય. એ મારા વાલા, મારા વાલા ના રે વિહામાં મારી દેવી રી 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 રી, એ મારા વાલા વિહામાં. વડલો કહે કે વનરાયું હળગી, વડલો કહે કે વનરાયું હળગી, મેલી દિયો ને જૂના માળા માળા માળા. હે તમે ઉડી જાવ કીડા પાકો વાલા વાલા, હે મારા વાલા, મારા વાલા ના રે વિહામા મારી દેવી રી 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 રી, હે મારા વાલા વિહામા. ઈ ભગવતી માં.